અને માય આનંદ થાય માં તું તો બબીયારા વાળી મેલડી હોમ હવન વાગે જ્યાં થાય કે મા તારા દર્શન થી જ્યાં દુઃખ જાય તું તો બબિયારા વાળી માં મેલડી મેલડી હાલી મલકતી ભસમ થઈ ભોળાય બબિયારા ગઈ તું રોકાય માં બબિયારા વાળી મેલડી બબીયારા ડુંગર વાળી મહાદેવી તું મેલુડી અનેક ઠેકાણ તું એક બારોટ સુરબરદાયી કહે તું તો રાખજે સૌની ઠેકિયા